નમસ્કાર, હું છું પૂજા. સમગ્ર ગુજરાત રાજ્ય સહિત દેશભરમાં ભાઈ બહેનના પવિત્ર તહેવાર રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં શાળા, કોલેજ સહિત વિવિધ જેલ અને સંસ્થાઓમાં પવિત્ર તહેવાર રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી રહી છે. તમને જણાવી દઈએ કે દર વર્ષે શ્રાવણ પૂર્ણિમાના દિવસે ભારતમાં લોકો રક્ષાબંધનનો તહેવાર ધામધૂમથી ઉજવે છે. રક્ષાબંધનનો તહેવાર ભાઈ અને બહેનના પવિત્ર સંબંધનું પ્રતીક છે. આ દિવસે બહેનો અને તેમના ભાઈઓના કાંડા પર રક્ષાસૂત્ર એટલે કે રાખડી બાંધે છે અને તેમની રક્ષા માટે પ્રાર્થના કરે છે. આ દિવસે ભાઈઓ પણ તેમની બહેનોને વિવિધ ભેટો આપે છે અને તેમની રક્ષા કરવાનું વચન આપે છે.
મારું નામ ડીએમ ગોયલ છે. હું ઇન્ચાર્જ જેલ અધિક્ષક, નડિયાદ જિલ્લા જેલ ખાતે ફરજ બજાવું છું અને આજરોજ જે પવિત્ર તહેવાર છે રક્ષાબંધન ભાઈ બહેનોનો, તે નિમિત્તે અમે અત્રેની જેલ એવી વ્યવસ્થા કરવામાં આવેલી છે કે તેના જેલમાં રહેલા સગા ભાઈઓને તેમની આવેલી સગી બહેનો તરફથી એક રાખડી બાંધવામાં આવે અને એક પવિત્ર તહેવારની ઉજવણી કરવામાં આવે. તેમજ અમારા જેલોના ઇન્સ્પેક્ટર જનરલ એવા ડૉક્ટર કેલેન રાવ સાહેબની એક મુહિમ છે કે ભાઈ, દર વખતે બેનને કંઈક ભાઈ આપતો હોય છે, તો આ વખતે એક વૃક્ષનો રોપો આપવો અને તે વૃક્ષનો રોપો બેનને આપે અને એના નામનું એક વૃક્ષ વાવે, તે એવી એક નવી મુહિમ ચાલુ કરવામાં આવેલી છે. અને આ તહેવાર નિમિત્તે અમે જેલમાં એક વ્યવસ્થા કરવામાં આવી છે, જેવી કે મેઇન ગેટની અંદર એની સગી બહેનો આવશે અને ભાઈને રાખડી બાંધશે, એમાં કંકુ, ચોખા, ચાંદલો અને મીઠાઈનું વિતરણ કરવામાં આવશે અને એક બેના સારા આશીર્વચન આપશે. અને આ તહેવાર નિમિત્તે જેની બહેનો એવી દુઆ કરે કે એના ભાઈ જે જેલમાં ગુનો કરેલો છે તે ફરીવાર ન કરે અને એક નવું સમાજમાં આવી નવું જીવન જીવે, એક એના ભાગરૂપે એક તહેવારની ઉજવણી કરવામાં આવે છે.
જી, કહેવાય છે કે એક પેડ માં કે નામ, એવી રીતે એક પેડ બહેન કે નામ, એ સૂત્ર સાર્થક થયું છે. શું કહેશો એ બાબતે?
જી, અમારે રાવ સાહેબની એક એવું મુહિમ હતી કે ભાઈ આપણે વૃક્ષ વાવીએ અને એક બધી વાત કરીએ તો બહેનો કેમ, કેદી ભાઈઓ કેમ અલગ રહે આ વસ્તુથી ને, એટલે કેદી ભાઈઓ બી એક એક એની બેન આવશે, જેની બેન આવે છે તેને એક વૃક્ષ આપીને તેનું એક ઉજળું ભવિષ્ય ઉજવણ કરે અને તેને નામની એક યાદી જાહેર થાય કે ભાઈ મારા મારા ભાઈએ મને રક્ષાબંધન દિવસે જે મને વૃક્ષ આપેલું છે તે વૃક્ષ વાવીને વાવવામાં આવે અને એ જ વૃક્ષ ને ઉછેર પાછો એનો ભાઈ બહાર આવીને બી કરી શકે.
મારું નામ પટેલ દક્ષાબેન દીપકભાઈ, બોટાદ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન મહિલા ટીમ.
આજે તમે આ દિવ્યાંગ બાળકોની મુલાકાતે આવ્યા છો, શું શા માટે?
હા, આજે રક્ષાબંધનની ઉજવણી કરવા માટે અમે લોકો આસ્થા ચેરિટેબલ મનોદિવ્યાંગ બાળકોની મુલાકાત લીધી અને એમની જોડે રક્ષાબંધનની ઉજવણી કરી. બાળકોને પણ આનંદ થયો અને બાળકોને જોતા અમને તો ઘણો બધો આનંદ થયો છે. બાળકો આજે એટલા બધા ખુશ છે અમારી સાથે રક્ષાબંધન નિમિત્તે ઉજવણી કરીને, તો એમને આનંદમાં જોઈને અમને પણ ઘણો બધો આનંદ થયો છે. અમે લોકો પણ એવી મા ઉમિયાને પ્રાર્થના કરીએ છીએ કે બાળકો જલ્દીથી સાજા થાય, સાજા થઈને સમાજમાં બાળકો જેમ બને તેમ વ્યવસ્થિત, સલામત, સહી અને આરોગ્ય થઈને સમાજની પ્રગતિમાં બાળકો જોડાય એવી મા ઉમિયાને અમારા મહિલા સંગઠન ટીમ દ્વારા પ્રાર્થના કરવામાં આવી છે.
મારું નામ કોડિયા કોકિલાબેન છે. હું હું મહિલા સામાજિક સંસ્થાની ચેરમેન પદે છું. મારી સાથે યુવા મહિલા બહેનો છે. અમે આજે અહીંયા આસ્થા ચેરિટેબલ ટ્રસ્ટમાં દિવ્યાંગ બાળકોની મુલાકાત લીધી અને આ બાળકોને જોઈને ખરેખર અમને ખૂબ જ આનંદ થયો કે ખરેખર આવી મુલાકાત લેવી જોઈએ. ખૂબ સારું અહીંનું વાતાવરણ છે. બાળકો પણ ખૂબ ખુશ ખુશ જોવા મળ્યા અમને અને ખૂબ જ અમે રક્ષા બાંધી પણ બાળકોના ચહેરા ઉપર જે આનંદ જોવા મળ્યો એ અમને ખૂબ જ અમને લાગણી થઈ કે ના ના, આવી મુલાકાત અવારનવાર અહીંયા લેવી જોઈએ. અને કોઈ પણ અમે બહેનોએ નક્કી કર્યું કે આવા કોઈ પણ પ્રોગ્રામ હોય ત્યારે આ બાળકો વચ્ચે આપણે આનંદિત, બાળકોને આનંદિત કરવા, એમને આગળ લાવવા, આપણેથી બને એટલું આપણે એને સાથ સહકાર ને યોગદાન આપવું જોઈએ. અને ખરેખર આ સંસ્થા જોઈ અને અમે ખૂબ ગર્વની લાગણી અનુભવીએ છીએ.
મારું નામ હિમાણી સેલ્વિન છે. હું શ્રી વિહળ ઇન્ટરનેશનલ વિદ્યાપીઠમાં ટ્વેલ્થ સાયન્સમાં છું.
સામૂહિક રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવેલી, તમારી સાથે જ ભણતા ભાઈને રાખડી બાંધેલી, ક્ષણ કેવી હતી, આનંદ કેવો?
અમને આ કાર્યક્રમમાં ખૂબ મજા આવી. બધા છોકરાઓને રાખડી બાંધીને અમારા ભાઈઓ ભાઈઓને રાખડી બાંધી અને એમના માટે અમે પ્રે કરી કે એ એમના લાઈફમાં સીધ સાચા રસ્તે ચાલે અને એમના માતા પિતાનું નામ રોશન કરે.
આનંદ કેટલો હતો તમને જ્યારે આવા આ પ્રમાણેના આયોજન થાય તો?
અમને બહુ મજા આવી.
મારું નામ સોલંકી ધાર્મિક છે. હું શ્રી વીર ઇન્ટરનેશનલ વિદ્યાપીઠમાં ધોરણ બાર સાયન્સમાં અભ્યાસ કરું છું.
ધાર્મિક રીતે શાળાની અંદર રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવેલી, તમારી સાથે જ ભણતી બહેનોએ રાખડી બાંધેલી, ઘણી બધી આશા અપેક્ષા વચ્ચે રાખડી બાંધતી બહેનો, શું લાગે છે તમને, કેવું લાગ્યું?
રક્ષાબંધનનો તહેવાર ખૂબ જ પવિત્ર તહેવાર છે. તેમાં મારી મારે પણ કોઈ સગી બહેન નથી, એટલે મારી માટે કોઈ પણ બહેન રાખડી બાંધે તો એ મારા માટે ખૂબ જ સારી ક્ષણ કહેવાય કે સારી પળ કહેવાય, જ્યાં તો એ ખૂબ જ સારી એવી પળ હતી મારા માટે, જ્યાંથી હું બધી બહેનની રક્ષા કરવા માગું છું.
બહેને પ્રોમિસ પણ માગેલું હશે, તમે શું પ્રોમિસ આપેલું?
જેમ બધી બહેનોએ પ્રોમિસ માગેલું કે ભાઈ કોઈ પણ વાહન ચલાવતી વખતે હેલ્મેટ પહેરવું તથા વ્યસન કે એવું ન કરવું, તો એમ હું પણ, મારી હજી ઉંમર નથી થઈ, પણ હું પણ વાહન ચલાવતી વખતે હેલ્મેટ પહેરીશ તથા વ્યસન કરીશ નહીં.
આનંદ આવ્યો આજે આ કાર્યક્રમ દરમિયાન?
હા.
મારું નામ બારે અમિતુ પરેશભાઈ છે. હું શ્રી વિહળ ઇન્ટરનેશનલ વિદ્યાપીઠમાં ઇલેવન સાયન્સમાં અભ્યાસ કરું છું.
સામૂહિક રક્ષાબંધનની ઉજવણી થઈ, તમારી સાથે જ ભણતા વિદ્યાર્થી ભાઈને રાખડી બાંધી, ક્ષણ કેવી હતી, આનંદ કેવો?
અમારી સાથે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને અમે જ્યારે રાખડી બાંધી ત્યારે આ એ ઉત્સવ હતો જ્યારે ભાઈ બહેન વચ્ચેનો પ્રેમ સાબિત કરવાનો, ભાઈ બહેનને પોતાના આ ભાઈ માટે એ સારા અને સંસ્કાર અને પોતાના સારા
કે કેટલો આનંદ કેટલો હતો તમને? અને જ્યારે રાખડી બાંધી ત્યાર પછી ભગવાન પાસે પ્રાર્થના શું કરેલી?
જ્યારે અમે તે લોકોને રાખડી બાંધી ત્યારે અમારામાં અનેરો આનંદ હતો, અનેરો ઉત્સાહ હતો, કારણ કે અમે તેમની સાથે વધારેમાં વધારે એ સમય પસાર કરીએ છીએ. એ જોકે ઘરના ભાઈઓ અને આ ભાઈઓમાં ઘણો બધો ફેર છે. એ ઘરે તો અમે ભાઈઓ સાથે હોય, પરંતુ તેમની કરતાં વધારે સમય તો સ્કૂલના ભાઈઓ સાથે જ પસાર કરીએ છીએ. એ પરંતુ આજે જે ભાઈઓને અમે રાખડી બાંધી છે તેમાં અમને અનેરો આનંદ થયો હતો. અમે તેમને રાખડી બાંધીને ઈશ્વર પાસે એક જ પ્રાર્થના કરી છે કે તે લોકોનો અભ્યાસમાં સારા રહે, તેઓ પોતાના માતા પિતાનું સ્વપ્ન પૂરું કરે, પોતાના ગામ અને પોતાના પરિવારનું નામ રોશન કરે.
મારું નામ સંજયભાઈ વી પટેલ છે અને હું આ શાળા શ્રી વિહળ ઇન્ટરનેશનલ વિદ્યાપીઠની અંદર પ્રિન્સિપાલ તરીકે અને કેમ્પસ ડાયરેક્ટર તરીકે ફરજ બજાવું છું.
સંજયભાઈ, સામૂહિક રક્ષાબંધનનું આયોજન કરેલું, વિચાર કેવી રીતે અને કયા કયા ધોરણને જોડાયેલા?
આજે અમારી શાળામાં સામૂહિક રક્ષાબંધનનું આયોજન થયું. એમાં કેજીથી લઈ અને ધોરણ બાર સુધીના તમામ વિદ્યાર્થી ભાઈ બહેનો છે એ જોડાયા હતા. એમાં દરેક વિભાગ વાઇઝ ભાઈઓ છે એમને એમને બહેનો છે એમને રાખડી બાંધી અને આ પવિત્ર તહેવાર છે એનું સેલિબ્રેશન કર્યું હતું.
આનંદ કેવો હતો, માહોલ કેવો હતો આપ જ્યારે ત્યાં હાજર હતા અને આપના વિચાર મુજબનો કાર્યક્રમ થતો હતો?
તો આ એક સરસ મજાનો કાર્યક્રમ છે. આપણી ભારતીય સંસ્કૃતિની પરંપરા અનુસાર આપણે ઘણા બધા એવા તહેવારો છે જે ઉજવી અને આપણી સંસ્કૃતિને જાળવી રાખીએ છીએ. તો અમારી શાળા દ્વારા પણ આ નક્કી કરવામાં આવેલું કે આપણે પણ આ સરસ રીતે કાર્યક્રમને ઉજવવો છે. મને ખૂબ આનંદ થયો અને ભાઈઓ છે એમને બહેનોએ સાથે જે અભ્યાસ કરે છે બહેનોએ રાખડી બાંધી અને ભાઈઓ પાસેથી એમણે અમુક વચનો પાળવા માટે કે ભાઈ તમે તમારા જીવનની અંદર પરીક્ષામાં ખૂબ મહેનત કરો, ખૂબ આગળ વધો એવું પ્રોમિસ આપો, પ્લસ તમે કોઈ પણ જગ્યાએ બહેનો છે એની રક્ષા કરશો એ માટે તમે અમને વચન આપો.
આજ રોજ રક્ષાબંધનના દિવસે તમામ કેદી ભાઈઓ અને પોતાની બહેનોને રૂબરૂમાં રક્ષા બાંધી શકે તે બાબતે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. ઇવન કોઈપણ શાંતિથી આ રક્ષાબંધનનો તહેવાર પૂર્ણ થાય તે બાબતે સચિન સ્ટેશનમાંથી પણ બંદોબસ્તની વ્યવસ્થા કરવામાં આવેલી છે. એ ઉપરાંત બહેનોને અહીંયા તમામ પ્રકારની વ્યવસ્થા મળી રહે છે, જેમ કે પાણીની વ્યવસ્થા, બેસવાની વ્યવસ્થા, તેમજ તેના દરેક ભાઈઓને શાંતિપૂર્ણ મળી શકે તે રીતના અહીંયા વ્યવસ્થા કરવામાં આવેલી છે.
કેદીઓ દ્વારા છોડ આપવામાં આવ્યા છે આજના દિવસે પોતાની બહેનને, શું ઉદ્દેશ?
એનો ઉપદેશ એવો છે કે આપણે એક વીર પસલીનો એક તહેવાર હોય છે કે જેમાં એવું હોય છે કે જે ભાઈ એક પોતાના બેનને ગિફ્ટ આપે છે, તો એક આ રક્ષાબંધનના દિવસે ભાઈ પોતે એક જેલની અંદર હોય અને પોતાની પાસે કોઈ વસ્તુ એવું ઉપલબ્ધ ના હોય, પણ એક આ છોડ યાદીરૂપી આપે અને પોતાના ઘરમાં એક એને સ્થાપન કરે અને પોતાનો ઉછેર કરે, એ બાબતે પર્યાવરણને પણ એક આપણે સારો ઉપદેશ અથવા તો આપણે એક સંદેશ આપી શકીએ એ પણ અંદર એક સમાવેશ અંદર કરવામાં આવેલો છે.